મળ્યા, આપણને સમજાય, આપણને એમની વાણી ઉપર વિશ્વાસ આવ્યો છે. અને સ્વામીજી એમ આપણે વિશ્વાસ કરીએ એવા નથી. બજારમાં જાઓ તો આપણને ખબર પડે કે આપણે કેટલા વિશ્વાસી અને કેટલા અવિશ્વાસી. કાપડ લેવાનું હોય તો આમ આમ ચાર વાર આમ ખેંચી ખેંચીને જુએ, જાડું છે કે પાતળું છે. પેન્ટ શર્ટ લેવા જાઓ હે આમ જુઓ ને, ગોળ લેવા જાય તો કદાચ ઢેફો ચાખીને જોઈ લો. દ્રાક્ષમાં તો ખાસ જ એવું થતું હોય. ખારી સિંગના એના પર જોજો, પેલો તોલતો એમાં તો પાણીપુરી વાળાને બી ખબર હશે. આપણે પહેલા એને ચકાસીએ છીએ. આપણો સ્વભાવ એવો છે કે આપણે ચકાસ્યા વગર તો આપણે ભગવાન સ્વામિનારાયણની વાણી ચકાસી નહીં હોય. આપણે એના પર વિશ્વાસ કર્યો હશે તો ચકાસીને કર્યો હશે ને, એમને એમ નથી કર્યો. પણ પછી એક વખતે નક્કી થઈ ગયું કે હવે આ માર્ગ ઉપર ચાલવાનું છે. પછી જે એની અંદર પ્રશ્નો આવવા માંડે ને ખાડા આવવા માંડે ત્યારે આપણે બધા દૂર. હું તમને ખરેખર કહું, ભગવાન સ્વામિનારાયણ જે વચનામૃતમાં કહ્યું છે ને કે પથ્થર ઉપર દોરડાથી આંખ પડે છે, લીસોટા પડે છે, બરોબર ને? એટલી ગતિએ પણ તમારું જીવન ભગવાન તરફ ચાલે ને એવું રાખજો. સ્પીડ તમારી ઓછી થશે તો વાંધો નથી, પણ તમે છોડી દીધું ને એટલે સ્વામીજી આપણે વિમુખ. અને એ આપણે ભગવાનથી વિમુખ ન થતા. ભગવાન સ્વામિનારાયણ તો કહ્યું છે કે હું કોઈ દિવસ મારા ભક્તને ભૂલતો નથી. ભગવાને ગીતાજીમાં કહ્યું છે કે યોગભ્રષ્ટની શું સ્થિતિ થાય છે? અર્જુનજીએ જ્યારે પૂછ્યું ત્યારે ભગવાને કહ્યું કે કાંઈ નહીં, એ બીજા જન્મે પાછો આવીને મળે છે ભગવાન. પણ આપણે જ્યારે માર્ગ છોડીએ છીએ તો આપણે એના આપણી જાતના વિરોધી થઈ જઈએ છીએ. મારી હું એકદમ સૂક્ષ્મ વાત કરું છું, સમજવાનો એક પ્રયત્ન કરજો. ઉદાસીનતા ગમે તેટલી મીઠી લાગે, ખરેખર કહું છું, ઉદાસીનતા બહુ મીઠી લાગે. આમ આમ બધા દર્દ ભરે નગમે છે ને તો એવા હારા લાગે, એવા હારા લાગે. પણ ચેતજો, ખબરદાર એમ, જો હૈયામાં પેસવા દીધી તો તમારા દિવસો બગાડશે, વર્ષો બગાડશે અને જો ભલું હશે ને તો જન્મારો બગાડશે. આ વાતનો તમે ખાલી વિચાર કરજો, આમ છે ને શાંતિથી એકાંતે બેસજો અને મારી વાતનો વિચાર કરજો.